સરથાણા શ્યામધામ ચોક ખાતે પરમેશ્વર સોસાયટીમાં રહેતા નિલેશ તુલસીભાઈ કથેરિયા ઓનલાઈન રમકડાનું વેચાણ કરે છે. ગત એકત્રીસ જુલાઈના રોજ નિલેશ ઘરેથી સરથાણા કેનાલ રોડ નારાયણનગર ગોડાઉન ખાતે જવા પગપાળા નીકળ્યો હતો. મળસ્કે સવા ચાર વાગે બાપા સીતારામ ચોક સિલ્વર બિઝનેસ હબ પાસે બાઇક પર ટ્રિપલ સવારી યુવકે નિલેશને ઊભો રે ઊભો રે કહી પકડવાની કોશિશ કરી હતી. નિલેશ ભાગીને સિલ્વર બિઝનેસ હબના વોચમેન પાસે પહોંચી ગયો હતો. બાઇક પર બેસેલા બે યુવકે તેના તરફ ધસી આવી મોબાઈલની માંગ કરી હતી. નિલેશના ખિસ્સા ચેક કરી ઢીક્કા મૂકીનો માર મારી રોકડા રૂપિયા વીસ હજાર લૂંટી બાઇક પર બેસી યોગી ચોક તરફ ભાગી છૂટ્યા હતા. ત્યારબાદ રસ્તામાં પાંચસો રૂપિયાના દરની બે નોટ ફેંકી જતા નિલેશે તે નોટ લઈ લીધી હતી. નિલેશ કથેરિયાની ફરિયાદના આધારે સરથાણા પોલીસે ત્રણ સામે લૂંટનો ગુનો નોંધાયો હતો. આ કેસમાં સરથાણા પોલીસે નિકુંજ ઉર્ફે ટોપો શંભુભાઈ ગોળકિયા અને સગીરને પકડી પાડ્યો હતો, જ્યારે ત્રીજા આરોપી રવિ રવજી ગોહિલને કાપોદ્રા રચના સર્કલ પાસેથી એસઓજીએ પકડી પાડ્યો હતો. એસઓજીએ આ ત્રણેય આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.